અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા મોતાલી અમરાવતી ખાડી કિનારે જુગાર રમતા ત્રણ ખેલીઓને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મોતાલી ગામના સ્મશાન પાસે અમરાવતી નદી કિનારે ખુલ્લી જગ્યામાં મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે. જે માહિતી આધારે પોલીસે ટીમે દરોડા પડતા જ કુંડાળું વળી જુગાર રમતા જુગારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસ અને જુગારીઓ વચ્ચે પકડાપકડીમાં પાંચ જુગારી ભાગી છૂટ્યા હતા. જ્યારે સ્થળ પરથી પોલીસે જુગાર રમતા રંગે હાથે જગદીશ રવજી વસાવા, રમણ વસાવા અને કમલેશ વસાવા ત્રણ રહે મોતાલીના ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અગજાનતી અને દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા અને એક મોબાઈલ મળી બાર હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે ત્રણેયની ઉલટ તપાસ કરતા પોલીસ દરોડામાં ભાગેલા મુકેશ વસાવા, રાકેશ વસાવા, સન્મુખ વસાવા અને અલ્પેશ વસાવા અને નરેશ વસાવા હોવાની કબૂલાત કરતા પોલીસે ભાગેડુ પાંચેય જુગારીઓને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા છે.